જય શ્રી કૃષ્ણ, welcome back to my new vlog. તો જો દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આપણે વ્લોગ બનાવવાની પણ શરૂઆત કરી દીધી છે. અને ઘડિયાળમાં કેટલા વાગ્યા છે? 7:30.
ઘડિયાળમાં 7:30 5
ને સરસ મજાની સવાર થઈ ગઈ છે. સૂરજ દાદા પણ સરસ મજાના જો નીકળી ગયા છે ને બહારનું વાતાવરણ પણ સરસ છે, આમ ઠંડુ ઠંડુ છે વાતાવરણ, સરસ મજાનું સવાર સવારમાં.
વરસાદ તો વયો ગયો.
ને જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
હાલો, નાસ્તો નથી કરવો?
મંદિરે જઈ આવ, પછી આવીને કર.
સારું, હાલો.
મંદિરે જઈ આવી, બીજું કાંઈ નહીં કરવું.
તો જો આપણે નાસ્તો તો બની ગયો છે. તો મમ્મીને વાર છે, મમ્મી મંદિરે જાય છે પછી આવીને નાસ્તો કરશે. તો હાલો, આપણે તો નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં તો છે સરસ મજાનું જો માખણ, ભાખરી ને ચા.
ગાંઠિયા હોય ને ખાવા હોય તો
ના, ગાંઠિયા અત્યારે નથી ખાવા, અત્યારમાં તો ભાખરી જ ખાઈશ.
ગાંઠિયા.
તો હાલો નાસ્તો કરવા બધા. ઘડિયાળમાં વાગ્યા છે 11 ને આપણે જો કામ કરીને નાહી ધોઈને નવરા તો થઈ ગયા છે ને હવે બપોરની રસોઈ બનાવવાનું ટાણું થઈ ગયું છે. તો મમ્મીએ જો ગવારને એવું સુધારી લીધું છે, કોથમરી સુધારી છે ને આ છે મરચાં. તો મમ્મી મરચાં ભરવાની તૈયારી કરી રહ્યા છે. તો મમ્મી જો મમ્મી તેલમાં મેથી શેકી રહ્યા છે. મેથી તેલમાં શેકે ને એટલે સુગંધ બહુ સરસ આવે, નહીં મમ્મી? અથાણાના મરચાં ભરો ને
હા, અથાણાના પાકા બરાબર.
પાકા બોરાના. તો જો તેલમાં મેથી શેકે છે ને અંદર નાખી છે હળદર. મમ્મી નાખી રહ્યા છે મીઠું. જો આટલું મીઠું નાખ્યું છે,
કેવી છે સલાઈ?
સુગંધ સરસ આવે મેથી શેકાય ને એટલે. મરચાં ભરવાનો બોરો તૈયાર કરી દીધો છે.
ઠરશે તે ભરે છે, ન ભરે.
ઠરે પછી ભરવાનો.
હા, ઉના ઉના તો બગડી જાય મરચાં.
તો જો આ બોરો બનાવ્યો એ ઠરી જાય એટલે પછી ભરવાનો કા?
તો ઠરી જાય ને એટલે મરચું, નકર તો ઉના બોરા બગડી જાય.
અને મમ્મીએ જો આ મરચાં ભરવાનો બોરો તૈયાર કરીને રાખ્યો છે, પણ અત્યારે હજી એને તેલમાં શેકો છે ને એટલે ગરમ છે, તો ગરમ ગરમ ન ભરાય, એને ઠરવા દેવો પડે. એટલે મમ્મી કહે ભલે અત્યારે આમને આમ રહ્યું, ઠરી જાય ત્યાં આપણે શાક ને રોટલીને એવું બનાવી લઈ, પછી મરચાં કે ભરીશ બોરાવાળા કે. એટલે તો હાલો આપણે પહેલાં શાક ને રોટલીને એવું બનાવી લઈએ. તેલ ગરમ કરવા મૂકી દીધું છે ને આપણે ગવાર બટેકાનું શાક બનાવવાનું છે. તો આપણે જો હળદર ને મીઠું ને એવું નાખી દીધું છે ને આપણે જો તેલ પણ આવી ગયું છે. આપણે શાકનો વઘાર કરી લીધો છે ને આમાં છે રોટલી. રોટલી પણ આપણે બની ગઈ છે ને મમ્મી બનાવી રહ્યા છે, મરચાં ભરી રહ્યા છે. તો જો એમાં નાખી રહ્યા છે બોરામાં નમક ને પછી નાખશે લીંબુનો રસ.
લીંબુ થારા કહેવાય તાર નથી ખાવા.
લીંબુ બહુ મોંઘા હે મમ્મી.
હું પણ સારા હે.
હું 50 રૂપિયાને 250 લઈ આવી હું.
તો 250 જહાજ જ થઈ જાય. સાચું ભાઈ, ચાર રસ્તા વાળાને આપણે એવું કંઈક ન સારા, પણ હું હોય તે તો થરે થરે આમ પાણી નીચું મરચાં.
તો જો મમ્મીએ લીંબુ નીચવીને સરસ મજાનો ખાટો મીઠો બોરો, ખાટો ને મીઠો, મીઠાવાળો, ખાંડવાળો નહીં. ને આવી રીતના જો મરચાંમાં પછી ભરી દેવાના કા મમ્મી, આખે આખા?
આખે આખા હાથ બહુ હાથમાં.
પાકા બોરાનું મરચાંનું આથણું. મરચાં એવા સરસ ઘોલા જેવા જો.
મરચા હારા ઘરવાળા.
તો જો મમ્મી પાકા બોરાનો
બહુ જ વાલા હોય છે.
હા,
મરચાંનો બોરો ભરીને તૈયાર કરી દીધો. બા ઓછું નાખો મીઠું,
ના જોઈને એમ તો
તો લીંબુમાં જ
નહીં કંઈ ખાટું ખાટું તો મજા આવે લીંબુ.
એનું પાણી લીંબુ વાળું થઈ જાય.
લીંબુ રહી
તો જો આપણે
ડગાવ તો ખરી, તો લીંબુમાં જ ખાઈ જાય.
ના ડગાવાય નહીં, પાણી થઈ જશે. પછી લીંબુ કાઢી નાખીશ ને તે નીચોવી નાખીશ અંદરનો ભાગ. લીંબુ.
જો સરસ મજાનું આપણે ગવાર બટાકાનું શાક ને મમ્મી એમાં નાખી રહ્યા છે કોથમરી ને રોટલી ને આમાં છે છાશ.
પંખો ચાલુ કર.
ને જો જમવા તૈયાર કરી લીધું છે ને હાલો તો જમવા બેસી જાય.
એને હાવ ઝીણું નાખતો થઈ જાય પછી તે.
ખાઈ પીને નવરા થઈ ગયા છે. મમ્મીએ વાસણ ઉટકી નાખ્યા ને આપણે ઘરમાં પોતું મારી દીધું ને રસોડું સાફ કરી નાખ્યું ને વાહ હવે કપડાં હકેલવાના છે, તો કપડાં આપણે હકેલ નાખી ને હાલો તો પછી હવે આરામ કરશું. સાંજના વાગ્યા છે 6 ને જો આપણે ફળિયામાં ખાટલા ઉપર મમ્મી બેસી ગયા છે ને સરસ મજાનો પવન તો આવે જ. ગામડામાં કાંઈ પવનની કાંઈ કમી ન હોય. સરસ મજાની જો ધજા પણ લહેરાય છે ને આ જો ચકલાઓને મમ્મીએ શું નાખ્યું છે, ગાંઠિયા. જો ગાંઠિયા નાખ્યા તો જો ચકલા
ગાંઠિયા નાખે એ બાજેને ખાઈ દો. બાજવાનું જ બહુ હોય.
ચોખા ને ગાંઠિયા એને જો ગાંઠિયા બધું જ અલગ અલગ ખાવાય જોઈએ ને હારે ને હારે પાણી પણ પીવા જોઈએ. જો
ડબલા અધૂરા થઈ ગયા હે ને,
થોડાક અધૂરા થઈ ગયા હોય એને પૂરા કરવા પડે એમ.
ખાઈ પડે.
તો જો ચકલાઓ પણ સરસ મજાના ચણી રહ્યા છે. એને બધી જાતનું અલગ અલગ ખાવા જોઈએ. પાણી પણ પીતા જાય ને જો એને આમ જાજુ વાંકું વરવું પડે એમ, અંદર પાણીના ડબલા થોડા થોડા અધૂરા થઈ ગયા એમ, પૂરા કરી દેવા જોઈશે.
બપોરને ભરી લે.
તો હાલો બપોરના ચા પાણી તો પી લીધા છે, હવે સાંજનો નાસ્તો કરી લઈએ. તો જો મમ્મીએ ખજૂર લઈ લીધી છે, બિસ્કિટ લઈ લીધી છે અને ચવાણું તો આટલું જ રહ્યું, ખલાસ થઈ ગયું, બનાવવું પડશે. તો આમાં છે ખજૂર ને બિસ્કિટ. તો હાલો નાસ્તો પાણી કરી લઈએ બહાર ફળિયામાં બેઠા બેઠા.
આ ડબલામાં ઉતક લાગે.
ઓલા ડબલા બધા ખાય.
બે ડબ્બે પાણીને ભરી દીધા ને, હા, એમ પૂરા આખા છગના હોય ને તો એને મજા આવે પીવાની.
પીવાની મજા આવે.
તો હાલો આપણે નાસ્તો કરવા બેસી ગયા છે. ચકલા તો આજે જો ઘણા બધા એવા છે. ગાંઠિયા હતા એ બધા ખાઈ ગયા. તો જો થોડીક લઈ આવી હોઉં સેવ. તો આપણે જો સેવ
અંદર મેલે એટલે લઈ લે.
આ નીચે જ નાખ દઉં, ભલે રીઢું થાય.
થઈ છે.
આમાં તો કીડીયું પોતા જ ખાવા આવી છે.
એ કીડી ભલે ખાય, બધા ખાય.
હા, બધાય ખાય છે, કીડીયું ખાય છે, ચકલાય ખાય છે, જેના નસીબમાં હશે એ ખાય છે. તો જો આપણે ગાંઠિયા નાખ્યા હતા એ તો ખાઈ ગયા, તો આપણે સેવ નાખીએ. સાંજના વાગ્યા છે 7 ને જો આપણે ભગવાનની આરતી પણ થઈ રહી છે ને મમ્મી પણ જો સરસ મજાના ભગવાનના દીવા કરી રહ્યા છે.
જય ગણપતિ દાદા, જય રીધી સિદ્ધિના દાતા, તમારી દયા જેટલી કરો.
તો આ સાથે આપણે આજનો વિડીયો આપણે અહીંયા હવે પૂરો કરશું. તો તમને બધાને કેવો લાગ્યો?
જય ભોળાનાથ.
સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, બાય બાય.